નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. મારું નામ છે રાજેશ પટેલ અને આ ચોબારી ગામ, ભચાઉ તાલુકો, કચ્છની આ સેકન્ડ ટાઈમરની આ ભેંસ છે, બીજી જ છે અને 8-10 દિવસ બાદ વિયાવાની છે અને આ અત્યારે સેલ માટે છે. તો જે કોઈ ભાઈ સેલ કરવા ઈચ્છુક હોય તે હું તમને આ વિડીયોની અંદર એ ભાઈનો નંબર આપીશ, તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. બે ભેંસો છે, એક આ છે અને એક બીજી છે જે તમને વિડીયોની અંદર હું બતાવીશ, તો વીડિયો જોતા રહો. અને આ એક બીજી છે, બંને બીજી જ છે અને 8-10 દિવસની કાચી છે. તો જે કોઈ ભાઈ ભેંસને ખરીદવા માગતા હો તો આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી બાકીની વિગતો એમની પાસેથી તમે લઈ શકો છો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું પણ ના ભૂલતા. Thank you.